આજકાલ કરતા કરતા પોછાત વર્ષે તમારો ને મારો આ જગ્યાનો લેખો મળ્યો છે. એ હું છે ધારાવળની વાગલો લાડોલની માતા છું મહેમાનો. એ મોહન ધૂળના દેવની દેવી છું. એ મારા મેલડીના પ્રભુ કદાચ આ ઉમરે આ જગ્યાએ એ ગણે ગણાયના એવી કદાચ આ જગ્યાએ મેલડીના ફૂલોનો હિસાબ કે હજારો હજારો આઈ નહીં રજા ને ઓમો પડી હોય, કદાચ હારા હારા મોણો ન દેવી લાઈ હોય, ના ધાર્યું ના વિચાર્યું એવું આ ઉમર આ ઓગણે આ મેલડીના નોમને બનાવ્યું હોય તો એ હું ભોણ બેર શેધાની જલાની.
ઓ દીપો બાપા.
લે રાજુ મજા એવું મારા દેવના ભગવાન કહેશે. લે બુંટડાની માતા કુશું સભાળો ગમે ગમોના મહેમાનો. અરવિંદ ભુવા પળવના બનતું નહીં, સભાવના થતું નહીં. હું જલાની માતા છું. શૈલેષ, હાર્દિક, વિક્રમ, લક્ષ્મણ, હું ખટણાની માતા છું. મારા દેવના ભગવાન કહેતા હશે ઓના ફૂલે મજા, ઓના દીવે મજા, ઓના ઉમરે મજા, ઓના વગણે મજા, ઓના નેવમાં મજા. ભાઈ સભાળો ગમે ગમોના મહેમાનો, આની આ માતા, આના માણસ, આની આ જગ્યા. દસ વર્ષ પહેલા હું હતું, અત્યારે હું થયું એને ખબર છે. રાજુ ઘણા સમય પહેલા, દહકા પહેલા હું હતું ને દહકા પછી હું છે. પણ એ મેષની પુનઃ એવું કહે છે કે જગત આખી એ નમી હશે, દુનિયા આખી એ નમી હશે, કોઈ ઘમંડ નહીં, કોઈ પાવર નહીં, હાદગી લઈને આ નેવામાં કદાચ મોણાનું ભુવાનું મોણા, ભુવાનું કુટુંબ, હોજવેણ, ભાઈ, ભોવટ, કાકા, કુટુંબ, દીકરી, દીકરા, એ આ મેલડીની ખાવાચી દિવે ચાઉના ઓને કરમે લાટે લસ્યો. હું ભોણ પે જલાનો ગોને હું શેધાની માતા છું મેમાનો. હજાર વર્ષે ખાધું ખૂટના વાપર્યું નેઠના જગત આલવા આવતી હશે તો એક વારે મજૂરી મારા મોણો નીકળતા હશે. એનું પરમણ ના રાખું તો હું જડોની રેવેરી. તારી દીકરી દીકરાને મજા, આ ભવનને મજા, કુટુંબને મજા. રાવણદેવ આ જગ્યાએ આ ઉંમરે આ ઓગણે જો હું તમારી માતા છું. એક દાડો જગતે ગવરાયું, પણ જો સાધાએ મને ગવરાયેલી હશે, એ ફરતા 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 જગતમાં નીકળી હશું. તો ભાઈ જૂની ઓળખેણ મારી રાવણની સૌ ખટોણની માતા છું. આ ધરતી ઉપર જદા ઉતરી એ દારની મારી અધોની નિશોની સાતસો વર્ષથી એની મારી ઓળખાણ છે. બે ભાઈઓને મજા, કોગોળ ખાધું ખૂટશે નહીં, વાપર્યું નેટશે નહીં, સભાવાળું ગમે ગમોના મહેમાનો જેમ દાળો જાહ ચડતી કળા થા. હાલ મઢ બનાવવાનો નહીં, એવું નહીં ઓળખે નહીં પારખે ને કઈ જઉં છું. હાલ મઢ બનાવવાનું નહીં. પેલી બોલશે બોલું છું. મારા ઘરનું કહેતી એક હજાર જણા એવું કીધું કે હું પૈસા આલું, મઢ બનાવી દો, હું દાતા થઈ જાઉં, આ બનાવી દો, પણ મારે શું કરવું છે, શું રચાવવું છે અને શું બનાવવું છે એ મારા મેરડીના પાહેણ છે. મારા ચાર કાકડા વળી ના રહી, ઘેર ના આવું તો સુધી મારો મઢ બનાવવાનું નહીં.
તું તો બાવન વીરોની બુન રે, આ દીપો ભાઈ ઝોપડી રમે. એ તું તો બાવન વીરોની બુન રે, આ દીપો ભાઈ ઝોપડી રમે. તું તો કાળી ચૌદસ નો દેવ રે, આ દીપો ભાઈ ઝોપડી રમે.
એ સભાવાળું ગમે ગમના મહેમાનો, લે ભાઈ, ધણીને ગવરાયા કરતા મારો દીપોનો મોહ વધારે હતો. પાંચ મિનિટે ભુવાનો અહીં લાવો, ગવરાવાનો મોહ નતો. ગવરાવ હું બહાર પડી ગયો એવો મોહ નતો. પાંચ મિનિટે મારો હંથોની માતાને લાવી છે. અન હું કરશનની માતા છું. કદાચ આ બધા મોણ હોય, હળ હપાળું, જેણા નવરાશ હોય, જેણા ટેમ હોય, પણ હું ઊંટેળાની માતા બોલતી હશું. ચમ બોલું છું એ જાણા હું જાણું. પણ દિવાળી જાય અને પછી મારે જે રચાવવું છે જે કરવું છે એ મારા દેવના પાહેણ પડ્યું છે. સભાવાળું ગમે ગમના મહેમાનો, માણસો તૈયાર છે અને પૈસા તૈયાર છે માણસો પાસે. આર કરોડનો મઠ બનાવવો હોય ભુવાજી તો રૂપિયા માણસો બે તૈયાર છે, પણ ધણીની મેરડીની મરજી નહીં, મેરડીની હાલ મરજી. પણ દાડા જે મજૂરી ન કરતા છો અને મારા મેરડીના થઈને બેઠા છો, દૂધ બાજરીના દીકરા, હું કરશનની માતા બોલતી હશું. દૂધ બાજરી અને દીકરા સ્વભાવવાળું.
દીકરોની યાધોનીઓ પૂરી થાય, દીવાની યાધોની પૂરી થાય. અને હું હંથોની માતા બોલતી છું, ગાયેલું ગાતી નહીં, વાભળેલું કહેતી નહીં, પણ આ સભાની પુણ્ય કહેતી હશે. બધું માણસ કદાચ આનો આ મેળો દર દેરા હરું અઠવાડિયે દહ દાડે પંદર દાડે, અઠવાડિયે દહ દાડે પંદર દાડે. હાલ એવું નજરે ચડ્યું છે કે આ દેરા હરો આવી છે ચોથી અને કરે છે કોણ? આ હાલ આ વિચાર છે. પણ ભાઈ તણીને રહેવા સાપરું અને હું કરશનની માતા બોલતી છું, મારા દેવનો પ્રભુ કહેતો હશે. ગરીબ થઈને મારા મેરડીના રહેતા હશો. હો પેઢીએ હો જુગમો આદિ અનાદિ કોદાળો તમને વખો આવશે. વખો વખાના માર્ગે જતો રહ્યો, વખો વખાના માર્ગે જતો રહ્યો, એવું કરશનની માતા કહું છું. પણ શૈલેષ ભુરા એક દાડો આ જગ્યા મેલી અમને હેડવાની વેળા હોય, હું હંથોના રબરની માતા હશું, ભણપેર જલાની જોગણી ધૂણતી હશું. આ ઘર છોડી દેવાની તૈયારીમાં અને હું હંથોની માતા બોલતી છું, મારા દેવનો ભગવાન કહેતો હશે. આ માતાના પથ્થરનું એક દાડા ઓના નામનો તકતી હશે, ખટાણાની માતા એવું કહું છું.
એ નમો રાશો રે મા, નમો રાશો, નમો રાશો રે મા, નમો રાશો, ગંગા માની દીપો તે નમો રાશો.